બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું. અમરેલીમાં પાટીદાર યુવતીનું સરઘસ કાઢવા બાબતે સખત વિરોધ. બુટલેગરો અને ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો અમે વિરોધ ન કરતા. દીકરીનું સરઘસ કાઢનાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી થવી જ જોઈએ. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. અમરેલીમાં પાટીદાર યુવતીનું સરઘસ કાઢવા બાબતે સખત વિરોધ. બુટલેગરો અને ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો અમે વિરોધ ન કરતા. દીકરીનું સરઘસ કાઢનાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ.
મીટિંગ છે એની વિગત તો અમિતભાઈ ચાવડાએ જ આપ સૌને વિગતવાર આપી છે, એટલે એ બાબતમાં મારે કંઈ કહેવાનું રહેતું નથી. આપે અમરેલીમાં જે દીકરીનું સરઘસ કાઢ્યું એ બાબતમાં એક મહિલા તરીકે ખૂબ જ દુઃખ અનુભવું છું. અને મીડિયાવાળાને પણ જે મારી બાઇટ લેવા આવ્યા એમને વિનંતી કરી હતી કે આ દીકરી કોઈ બુટલેગર નથી, કોઈ આ ચરસનો ધંધો નથી કરતી અને આ એવી કોઈ બદીઓમાં નથી કે જેથી કરીને એનું સરઘસ કાઢવું પડે. અમરેલીની પોલીસે કદાચ બુટલેગરોનું સરઘસ કાઢ્યું હોત, દારૂના અડ્ડાઓ ચલાવવાવાળાનું કાઢ્યું હોત, બળાત્કારીઓનું સરઘસ કાઢ્યું હોત, ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો અમે પણ અમરેલી પોલીસને અભિનંદન આપોત. પણ માત્ર એક રાજકીય આગેવાનોને વાલા લાગવા માટે અને એમનો અહમ સંતોષવા માટે કરીને એક પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે એક નારી શક્તિનું અપમાન છે, સમગ્ર ગુજરાતની મહિલાઓનું અપમાન છે. પાટીદાર સમાજ એકનું નહીં પણ અમારા બધાનું અપમાન છે. અને આવા અધિકારીઓ જે વાલા લાગવા પ્રયત્નો કરતા હોય એની પાછળ સરકારે કડક પગલાં લેવા જોઈએ અને નારીઓનું સન્માન કરવું જોઈએ. આમ તો નારીઓનું સન્માન કરવાનું ને એમને તો કાંઈ સાત પેઢીએ લેવા દેવા નથી, પણ છતાં પણ જો એમના હૈયામાં, એમના દિલમાં, એમની ભાવનામાં કે થોડા ઘણી પણ જો કોઈ ભાવના મહિલાઓ માટે હોય તો આના માટે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.